બાવને બતાવવા જવાનું છે તો
શરદી ઉધરસ થાય એને તો હોસ્પિટલ જવાનું છે.
તો thank you કહી દે એટલે કોમેન્ટ કે
Thank you બધાએ કમેન્ટ કરી એના માટે.
કોને
ભાઈને બતાવવા.
શું થયું ભાઈ?
સાડા પાંચસો જેવું વજન વધ્યું હા.
નામ તમને શું સારું લાગે નામ કે હું હતું એટલે બે નામ સજેસ્ટ કર્યા. કલી શું નામ બીજું? પેલું ને બીજું બે કીધું. એક તો હમીરભાઈ છે, હાસભાઈ છે.
ઈ રાખજો.
Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે મારે જવાનું છે કેશોદ, કેમ કે હમણાં તમને બતાવું મારે યાર કોણ કોણ આવે, બાવને બતાવવા જવાનું છે. તો ચાલો ફટાફટ બતાવી આવીએ. હા ભાઈ, બધાને દિલથી thank you, કેમ કે એટલી બધી કોમેન્ટ કરવા માટે લગભગ બસો જેટલી કોમેન્ટ આવી નામ માટે કે ભાઈ બાવનું નામ શું રાખ્યું, કલી દીદીના છોકરાનું નામ શું રાખ્યું, અને નામ લોકોએ સજેસ્ટ કર્યા છે બહુ મસ્ત, એના માટે દિલથી thank you. પણ હવે એક બે દિવસમાં જ નક્કી કરીએ કે નામ શું રાખ્યું છે ફાઇનલી. તો ચાલો કહીએ હમણાં કલી દીદી આવે એટલે. તો ભાઈ અમે જઈએ છીએ કેશોદ અને પહોંચવા આવ્યા, મોડું થઈ ગયું. તો કલી શું ચાલે?
હોસ્પિટલના ધક્કા.
હોસ્પિટલના ધક્કા. કેમ છે તારા બાવને?
શરદી ઉધરસ થાય એને તો હોસ્પિટલ જવાનું છે.
તો ભાઈ એને થઈ છે શરદી ઉધરસ અને કફ જેવું. કફમાં તો વાંધો નથી, પણ મેં કીધું ચાલો પેલા
શરદી છે.
નાક બંધ છે.
શરદી જ છે, વહેલા હું કે બતાવી, બાકી હું કે પાછું એમ કે હાલો હવે મારા બાવ કે જુનાગઢ બતાવો જવાય નહીં ચાલે, એટલે હું એના કરતા હે ને પેલા આપણે કેશોદથી જ પતાવી દઈએ કામ.
નાક બંધ થઈ જાય.
માયો શું ચાલે? હે મજામાં? ક્યાં જવું આપણે? હોસ્પિટલ. અને કલી શું નામ રાખ્યું?
હજી ક્યાં નક્કી કર્યું?
પેલા બધાને thank you કહી દે એટલે કોમેન્ટ કે
Thank you બધાએ કમેન્ટ કરી એના માટે.
નામ પણ તને સારા એવા સજેસ્ટ કર્યા
બહુ બધા સજેસ્ટ કર્યા.
જે કલીન તે આઈડિયા નહોતો. રેડી ને? તો ભાઈ હવે ટૂંક સમયમાં નામ રિવીલ કરશું કે શું નામ રાખ્યું. એક બે છે એ ફાઇનલી બે નામમાંથી અમે હમણાં તમને કહેશું કયું નામ રાખ્યું. પેલા હું એ કલીને પૂછી લઉં કે એની બે નામ તો
નામ નાખ્યું.
શું રાખ્યું?
પસંદ કર્યા.
હર્ષિત.
હા, શું નામ રાખ્યું? હર્ષિવ.
હોસ્પિટલ જાવ એમ કે.
ઓય તો ચાલો બે નામ મસ્ત ના હે, એ હમણાં ટૂંક સમયમાં હું તમને કહું, એમાંથી કહેજો કયું નામ રાખવું. એ ફાઇનલ બે નામ છે ને ખાલી તારી પાસે બે નામ શોર્ટ લિસ્ટ છે, એમાંથી કહેશે, એમાંથી તમે કહેજો કયું નામ રાખવું. અને હમણાં બતાવે બાવનો, હમણાં તો ગોલ મોટલ થઈ ગયો છે, લાલ લાલ. ચાલો તો ફટાફટ જઈએ કેશોદ, અને ત્યાંથી જવાનું છે દુકાને. આજે બાવના પાવન પગલા કરીએ, આટો મારીએ, કેમ કે શોરૂમમાં હા મુહૂર્ત કરતા જાય ઓલી બેને ગઈ.
મુહૂર્ત કરતા જઈએ.
ચાલો ફટાફટ ત્યાં પણ જઈએ.
કેમ છે? આપણે ક્યાં આવ્યા? હા, કા? હા, કોને?
ફઈને બતાવવા. ફઈને બતાવવા.
શું થયું ભાઈને?
ફઈને
હા, શરદી થાય.
શરદી થાય.
બીજું શું થાય?
શરદી ઉતો થાય.
સેતરી ઉર્ધ્વ થાય.
તને શું થયું?
તને શું થયું?
મને કઈ નથી.
હા, તારે ઇન્જેક્શન મારવું ને આજ? તો
મને.
તો ભાઈ બાવ અત્યારે કલી હું કે જાગે એવું છે. સરસ.
હા, અહીંયા આવીને એવું લાગે કે કઈ નથી વાંધો.
હા, એવું થાય તો તને ધોઈ નાખવી પડે ને.
એ તો સારું ને, કઈ નો વાંધો હોય તો એને કઈ દવા
હા, એમ નહીં, ધક્કા ધક્કા ધક્કા.
એને કઈ દવા.
હમ,
હમણાં અઠવાડિયાથી ઘરે ને ઘરે હતા.
એવું હતું. તો તારે ઇન્જેક્શન મારવું ને? કા થોડુંક થોડુંક મજા આવશે. તો ભાઈ બાવને અમે હોસ્પિટલ બતાવતા ને તો માયરા તો કલીની પાછળ ઊભી ગઈ અને એને છાની મની સાંભળે, કેમ કે આગળ તો હોય એની બીક તો લાગે, એટલે એને છાની મની બધું સાંભળતી હતી કે શું કે મારું નામ ક્યાંય નથી આવતું ને મને કાંઈ ઇન્જેક્શન નથી મારવાના ને. તો ભાઈ બાવની તબિયત ડૉક્ટરે કીધું કે આના કરવાનું છે એટલે સારું થઈ જશે, પણ વાંધો નથી ટૂંકમાં જનરલી. તો જો માયરા આવતા રહ્યા કેશોદથી બાવને બતાવીને. બાવ બાવ કેવું કરવું કેમ એવું નામ પડી ગયા કે બાવ, એટલે હવે ભાઈ ફાઇનલ નામ રાખી દેવાનું છે. અને બે નામ હું સજેસ્ટ હમણાં એની મમ્મી કહેશે કે શું નામ રાખવું. અને અત્યારે બહુ મસ્ત સૂતું જોઉં તમને
ઉઠી જાય.
કેમ બાકી અત્યારે હે ને આખો દિવસ સુવે, રાતે જાગે, એનું કામ એ છે. અને એની મમ્મીને મળીએ, એની નામ બે સજેસ્ટ કર્યા છે. તો કે ધીમે બોલ, ધીમે તો નહીં બોલાય કેમ કે વિડીયો ચાલતો હોય એટલે ધીમે તો નહીં બોલવાના. હાય માયુ, હાય, કેમ છે?
હાય. Whatever.
તને શરદી થઈ ગઈ લાગે? હા, એવું છે? હા લાગે. હા, ઓહો, તો શું હાલે કલી? હા, મજા છે ને? આ રૂમ થાવ ગરમ ગરમ છે,
ગરમ જ રાખવો પડે.
સોનો લેમ્પ છે ને,
હીટર છે.
હીટર છે. તો હું કલી? તો ભાઈ કલી નામ એ વિચારતી હતી કે હું હતું, એટલે બે નામ સજેસ્ટ કર્યા. કલી શું નામ બીજું? પેલું ને બીજું બે કીધું?
હાર્વિક અને
હા, હેમિલ, હેનિલ, હેનિલ ને બીજું હાર્વિક.
હેનિલ. હાર્વિક.
તો ભાઈ આહા, ખિયાસ ને મંતુ ને રૂહી ને આ લોકો ટ્યુશનમાં ગયા હતા. તો ભાઈ બે નામ છે, એક તો હેનિલ, હા, એક હેનિલ અને હાર્વિક. તો ભાઈ આ બે નામમાંથી કયું નામ મસ્ત હે કોમેન્ટ કરો અને જોઈએ કે તમે બધા કહેશો એ નામ રાખશું, પણ આ બેમાંથી કયું મસ્ત લાગે કોમેન્ટ કરો. અને બંસીને પણ કહે કે બે નામ છે, જોઈએ શું કહીએ. અને આ મારી સલાહકાર બધીને પૂછતી જાય કે
હવે ઊભી થાય, બેડશીટ ને બધું પથરવાનું છે. હાલો
હું બાકી કલી હાલે તબિયત પાણી સારા?
સારા.
તો કઈ આવું જુનાગઢ રોકાવા
હવે જુનાગઢ ભૂલી જવાનું.
નહીં તો હવે તો બરોડા નીકળને કા એસા હે,
હા, હવે અમારા ઘરે બહુ રોકાણા.
એવું છે. હા માયું, તારે તો રોકાવું કે એવું છે?
ના, હજી તો રોકાવાના.
હોય મને તો કે હાસુ કોઈ યાદ આવે.
નહીં નહીં, કાલના કાલ નથી જવાનું, તો રોકાવાનું.
હા માયું, તારે વહી જવું?
આમ તો
પપ્પા પાસે બોલું દઉં.
હા
પપ્પા પાસે બોલું દઉં.
તો કોનો દીકરો છે?
પપ્પા.
હા
પપ્પા.
તો નહીં નથી જોતો ને લોલીપોપ? રેડી, હાલો કઈ વાંધો નહીં.
મમ્મી ગઈ જશે.
મમ્મી લઈ દે. હે
આજે કોને લઈ દીધું તો?
મામાઈ.
એ જ સમજો તો, આ લોલીપોપ કોને લઈ દીધો તો?
કે.
હમ કઈ વાંધો નહીં, યાદ રાખજો તમે. તો ચાલો ભાઈ ફટાફટ જઈએ હવે જુનાગઢ. જુનાગઢ પણ હવે મમ્મીનું અને કાકીનું બેયનું સજેશન લઈએ કે નામ શું રાખવું. મેં તો મમ્મીને બહુ મસ્ત કીધું કે મારી પાસે બે ત્રણ નામ મસ્ત છે. તો મમ્મી હું હાલે મજામાં? જય શ્રી કૃષ્ણ.
બસ, જય શ્રી કૃષ્ણ.
તો ભાઈ મમ્મી આજે બનાવે છે ઓરો, પણ મારે તો મમ્મી જવાનું છે.
એવું છે, હું તો ચટણી કરવાનો વિચાર કરતો.
હા હા નહીં, આજે મારે જવાનું છે. મેં અહીંયા કહી દીધું પાલકની ભાજી.
હમ.
હા તો શું નામ તમને શું સારું લાગે નામ?
ભાઈ, એમનામાં કેમ ખબર પડે તમને? હું ગમે અમને તો બીજું કઈ નામ નવીન આવડે નહીં.
તો જો એક તો અમીરભાઈ છે, હાસભાઈ છે,
ઈ રાખજો.
એવા નામ સારા લાગે. હા કાકે હાલે ને અમીરભાઈ નો હાલે, એટલે એવા નામ સારા લાગે. અમીરભાઈ છે, આજાભાઈ છે, પછી હવે ઉપરથી બીજા ક્યાં નામ છે?
અમને બીજા ન આવડે, અમને ન આવડે.
એવું છે. તો ભાઈ નામ કલીએ કીધું એમાંથી હવે કંઈક રાખશું અને કોમેન્ટ કરો. મેં આ બે નામ સજેસ્ટ કર્યા, કલીએ કીધા એમાંથી કંઈક રાખશું.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો ભાઈ કલના વિડીયોમાં, એની પહેલાંના વિડીયોમાં ઘણા બધા લોકોએ બેબીના નામ વિશે કમેન્ટ કરી હતી, તો દિલથી thank you બધાને. અને ફાઇનલી હવે બેબીનું નામ છે, ભાઈનું નામ છે, રાખવાનું છે. અને ઘણા બધા નામ છે ફેવરિટ છે, ધ્વનિત છે, પછી ધૈર્ય છે, પછી ઘણા બધા નામ છે. મયુર અને કલી દીદી ભાઈ ડિસ્કસ કરતા હતા કે આજે ફાઇનલ કરી નાખીએ નામ. તો દિલથી thank you. લગભગ બસો જેટલી કમેન્ટ આવેલી છે ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં અને બધા જગ્યાએ, તો દિલથી thank you બધાને આટલી બધી કમેન્ટ કરવા માટે. અને ભાઈ અત્યારે વાગ્યા છે છ જેવું અને હું હવે જુનાગઢ છું, એટલે હીરવા છે ટ્યુશનમાં ગઈ છે અને બસ ટ્યુશનમાંથી હમણાં આવશે અને બસ હમણાં તો બહાર હતા, ઘણો ટાઈમથી બધે ગયા હતા ને તો કપડાં પણ એટલા બધા થઈ ગયા હતા, તો કપડાને બધું સરખું કરતી હતી. તો ચલો, આવી જ રીતે છે એ અમારા વિડીયોઝ છે એ જોતા રહેજો અને નીચે કમેન્ટ કરતા રહેજો. અને ઘણા બધા લોકો છે પણ રાહ જોવે છે કે રત્ન મહેલ ક્યારે ઓપન થશે, તો એના માટે પણ દિલથી સોરી, થોડું લેટ થઈ રહ્યું છે, કારણ કે કારીગર આપણે જેટલું ધાર્યું એટલું ફટાફટ કામ ન કરે, એટલે ધાયરા કરતાં થોડુંક ટાઈમિંગ છે લેટ ચાલે છે, પણ થઈ જશે ટૂંક સમયમાં જ, બસ હવે વધીને અઠવાડિયાની અંદર. તો બન્યા રહેજો અને ખરીદી કરવાની હોય તો બાકી રાખજો. તો આવી જ રીતે વિડીયો જોતા રહો અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.